rajkot જિલ્લા ભાજપ પ્રમુખ alpesh dholariya સહિત 5 વ્યક્તિ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાયા બાદ આજે અલ્પેશ ઢોલરિયાએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે સ્પષ્ટતા કરી કે ન્યૂઝ ચેનલ દ્વારા આ મામલાની જાણ થઈ છે અને તેઓ આ બંને પક્ષને વ્યક્તિગત રીતે ઓળખતા નથી. આ સમગ્ર ઘટના પોલિટિકલ ડેમેજ કાવતરો હોવાનો આક્ષેપ કરતા જણાવ્યું કે જેમણે તેમની વિરુદ્ધ ફરિયાદ કરી છે તેમની વિરુદ્ધ પોતે પણ પોલીસમાં અરજી કરી દીધી છે તથા મહેશ હિરપરા વિરુદ્ધ 10 કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો પણ ઠોક્યો છે. ઢોલરિયાએ વધુમાં જણાવ્યું કે વડતાલના નવતન સ્વામી તેમના ગુરુ છે અને તેમના આદેશથી 2 મહિના પહેલા rajkot ભાજપ જિલ્લા કાર્યાલયે એક મિટિંગ થઈ હતી, જેમાં ફરિયાદી દર્પણ બારસિયા પણ હાજર હતા, પરંતુ તે મિટિંગનો કોઈ ઉકેલ ન આવતા તેમણે સ્વામીને જાણ કરી હતી અને ત્યારબાદ તેમને આ બાબતે કોઈ ખબર નથી. તેમણે પોતાની નિર્દોષતા સાબિત કરવા બ્રેઇન મેપિંગ તેમજ લાઈવ ડિટેક્ટર ટેસ્ટ કરાવવાની તૈયારી દર્શાવી અને જણાવ્યું કે જો 1% પણ ખોટા હોવાનું સાબિત થાય તો તેમને સજા થાય તથા જિલ્લા પ્રમુખ પદેથી પણ હટાવી દેવામાં આવે. જોકે ભાજપ જિલ્લા કાર્યાલયે મિટિંગ થયા હોવાનું તેમણે સ્વીકાર્યું છે.
આમ તો અમને વિપક્ષ ઉપર જ શંકા હોય અને એ પણ એ જ નીકળશે, પણ છતાંય કોણ હોય અત્યારે મને ખબર નથી, પણ જે રીતે પોલીસ ઉપર મને ભરોસો છે એ તપાસ કરશે, સત્ય બહાર આવશે એમાં મને ભરોસો છે. એ ઉપરાંત તમને કહી દઉં, મેં પોલીસ ફરિયાદ કરી છે અને 10 કરોડ રૂપિયાનો માનહાનિનો મેં દાવો કર્યો છે. 10 કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કર્યો છે. એડવોકેટ શિવલાલ ભંડેરી, નિરંજન ભંડેરી અને એડવોકેટ કુલદીપસિંહ જાડેજા સાથે મળી અને 10 કરોડ રૂપિયાનો કાલ દાવો પણ દાખલ થઈ જશે કે ભાઈ તમને આ કેવી રીતે માહિતી મળી અને જો હું ગુનેગાર હોય તો મને સજા મળવી જોઈએ.